પોરબંદરથી પહેલગામ સુધીની 2000 કિલોમીટરની અહિંસા પદયાત્રા પ્રારંભ કરતા સૈયદ સદામ બાપુ કાદરીને ધોરાજી હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ હાર પહેરાવી શુભેચ્છા પાઠવી હતી. ધોરાજીમાં અહિંસા પદયાત્રા આવી પહોંચતા હિન્દુ મુસ્લિમ ભાઈઓએ સ્વાગત કર્યું હતું. પહેલગામમાં આતંકી હુમલા બાદ દેશભક્તિની અનોખી મિસાલ સામે આવી છે. પોરબંદરથી પહેલગામ સુધીની 2000 કિલોમીટરની અહિંસા પદયાત્રા પ્રારંભ કરતા સૈયદ સદામ બાપુ કાદરીને ધોરાજી હિન્દુ મુસ્લિમ અગ્રણીઓએ હાર પહેરાવી શુભેચ્છા પાઠવી હતી. ધોરાજીમાં અહિંસા પદયાત્રા આવી પહોંચતા હિન્દુ મુસ્લિમ ભાઈઓએ સ્વાગત કર્યું હતું. જામજોધપુરના યુવાન સૈયદ સદામ બાપુ કાદરીએ પોરબંદરથી પહેલગામ સુધીની યાત્રા પ્રારંભ બાદ ધોરાજી ખાતે આવી પહોંચતા સ્વાગત કરવામાં આવ્યું હતું.
સદ્દામ બાપુ કાદરી નથી નીકળો નીકળો. આજ તમારો ચહેરો બનીને હું નીકળો છું કે આ 2000 કિલોમીટરની આજે સફર છે, તમારા માટે થઈને હું નીકળો છું. જે લોકો પહેલગામમાં શહીદ થયા છે, આપણા હિન્દુ ભાઈઓ અને ખાલી એકમાત્ર મુસ્લિમ ભાઈ, આપણે ક્રાઉડ ફંડિંગ કરીને ખાલી એક એક માણસ ખાલી 10 રૂપિયા આપે સ્કેનરમાં નાખીને, તો બની શકે તો આપણે એક શહીદને લાખ રૂપિયા આપશું તો મુસ્લિમ કોમની કુરબાની ઇન્શાઅલ્લાહ તાલા કામયાબ જશે અને એકતા ભાઈચારાનો એવો સંદેશ જશે આખા હિન્દુસ્તાનમાં કે આતંકવાદ ક્યારે આતંકવાદ કરવાનું વિચારશે પણ નહીં. ખાલી 10 રૂપિયા તમારા રસ્તામાં પડી જશે તો તમને અફસોસ પણ નહીં થાય. પણ તમે તમારા દેશના નામે, તમારા હિન્દુ ભાઈના નામે, તમારા કોમમાં એકતાના માટે ખાલી એક 10 રૂપિયાની નોટ તમારી પાસે માંગુ છું કે આપણા ભાઈને આપણે પહોંચાડીએ, જેથી કરીને એને ખબર પડી જાય કે હિન્દુસ્તાન હમારા થા, હમારા હે, હમારા હી રહેગા. ઇસી મિટ્ટી સે પેદા હુએ ઓર ઇસી મિટ્ટી મેં સોએંગે, ક્યોંકિ હિન્દુસ્તાન ખ્વાજા કા હૈ. એક જ હેતુ છે કે જે આતંકવાદીઓએ નિર્દોષ લોકોની હત્યા કરી પહેલગામમાં આવીને, આતંકવાદીઓએ, એમનો ઈરાદો એ જ હતો કે હિન્દુસ્તાનની અંદર હિન્દુ મુસ્લિમને ઝઘડો કરાવીને આર્થિક રીતે હિન્દુસ્તાનને નીચે પછાડી નાખે, એ જ લોકોનો ઈરાદો હતો. એના પાછળની આ યાત્રા છે કે હું પોરબંદર અહિંસા ભૂમિથી લઈ અને પહેલગામ સુધી એક એવો સંદેશ દેવા માંગુ છું કે હંમેશા હિન્દુસ્તાનમાં જ્યારથી આઝાદ નહોતું થયું ત્યારથી હિન્દુ અને મુસ્લિમો હંમેશા ભાઈ ભાઈ બનીને રહ્યા છે.
બાપુ, અહીંયા પહેલગામ પહોંચીને શું કાર્યક્રમ છે?
મારું પહેલગામ પહોંચીને એક જ કાર્યક્રમ છે કે ત્યાં જઈને હું મારા ભારતનો ઝંડો લહેરાવી અને હું પાકિસ્તાન આતંકવાદને હું એટલું કહી શકું કે હિન્દુસ્તાન હંમેશા જિંદાબાદ થા, જિંદાબાદ હૈ, જિંદાબાદ રહેગા.
કેટલા કિલોમીટરનો બાપુ રનિંગ છે?
લગભગ 2000 કિલોમીટર સમથિંગ રનિંગ જેવું થાય.
ક્યાંથી બાપુ સ્ટાર્ટ કર્યું તમે?
પોરબંદરથી સ્ટાર્ટ કરેલું છે.
પોરબંદરથી ક્યાં જવાનું હોય?
પોરબંદરથી સીધું પહેલગામ જવાનું.
સદામ બાપુ, લોકોને શું સંદેશ આપો છો તમે આ પદયાત્રા?
ખાસ આ મુહિમનો સંદેશ એક જ છે, પગપાળા પહેલગામ પહોંચી ને કોઈ મતલબ નથી, ખાલી સંદેશ હું પાસ આઉટ કરી શકીશ, પણ આ મુહિમનો માત્ર એક સંદેશ એ છે કે પહેલગામમાં જે મારા હિન્દુ ભાઈઓ એકમાત્ર મુસ્લિમ જે શહીદ થયા છે, હું મારા સમાજમાંથી કે અન્ય સમાજમાંથી હું એવી અપીલ કરું છું કે ખાલી 10 રૂપિયાનું ફંડ આપે મને મારા ટ્રસ્ટ દ્વારા, તો હું એ લોકોના શહીદોના ઘર સુધી આપી શકું અને સમાજમાં એક એવું ઉદાહરણ પેશ કરી શકું કે જે ઇતિહાસ બનાવે.